કાલે જે 12મા ધોરણનું રિઝલ્ટ આવ્યું એ વિદ્યાર્થીઓના વાલી મિત્રો, મારો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને તમારા છોકરાએ જો આગળ 11મા, 12મા કે 10મામાં આવતા હોય તો આ મારો વિડીયો આખો છેલ્લે સુધી જોજો. બહુ સમજવા જેવી વાત છે. પહેલેથી વાત માંડું છું કે કોરોના પછી જ્યારથી વર્ક ફ્રોમ હોમ કલ્ચર આવ્યું ત્યારથી પરિણામની ટકાવારી વધી છે. પરિણામની ટકાવારી જે વધી છે, હું ફરીથી કહું છું, કારણ કે કોરોનામાં વિદ્યાર્થીઓ ભણવા જતા નહીં સ્કૂલે, તો પણ ટકાવારી વધી છે. આનું કારણ શું એ તમે સમજદાર છો. આ મારો પહેલો મુદ્દો હતો. બીજો મુદ્દો, કોરોના પછી ટકાવારી વધી છે ને એનું એક બીજું કારણ છે, કારણ કે આપણે અત્યારે પ્રાઇવેટ સ્કૂલો અને પ્રાઇવેટ કોલેજો જ છે. પ્રાઇવેટ સ્કૂલો અને પ્રાઇવેટ કોલેજો છે ને એને તમારી પાસેથી ફી લેવાની હોય છે. એટલે આ એક અત્યારે ભણતર છે ને એ ધંધો થઈ ગયું છે. ફી લેવા માટે એ લોકોને છોકરાઓ જોઈશે. છોકરાઓ જો પાસ થાય તો જ આગલા વર્ષમાં વધારે ફી મળે, નપાસ થાય તો ત્યાંથી મૂકી દે, આગલા 5 વર્ષ સુધી એ લોકોને ફી ન મળે. એક્ઝામ્પલ તરીકે 10મામાં જ નપાસ થયો તો શક્ય છે કે જે વાલીગણ રહ્યું એ 11 12 કરાવે જ નહીં, તો એને 11 12ની ફી જાય. એટલે તો ક્યાંક આ લોકો પાસ નથી કરતા ને, આ મારી શંકા છે. ફરીથી કહું છું, શંકા છે, બરોબર? આ રીતે વિચારજો. આ મુદ્દો 2 હતો. મુદ્દા નંબર 3 કે અત્યારે જે પ્રાઇવેટ કોલેજો છે ને એની સંખ્યા વધારે છે, કોલેજો ખાલી રહે છે એ તમે જાણો છો. આ લોકોએ જેમ તેમ કરીને કોલેજોની સંખ્યા વધારી લીધી, કોલેજોમાં સીટો વધારી લીધી. આ સીટોમાં અત્યારે સંખ્યા નથી થતી. સંખ્યા કેવી રીતે થાય કે આગલા ધોરણમાંથી કોઈક પાસ થઈને આવે તો પાછળ કોલેજમાં સંખ્યા થાય, મતલબ 12મામાંથી પાસ થઈને આવે તો સંખ્યા થાય. આ વખતે 12માનું રિઝલ્ટ ખૂબ સારું છે, ક્યાંક આની પાછળ આ કારણ તો નથી ને કે આ લોકોએ સીટો ભરવા માટે આવી રીતે સેટિંગ ગોઠવું હોય. આ ફરીથી કહું છું, શંકા છે. ખાલી રહે છે એ ફાઇનલ જ છે અને પાસ થાય છે એ ફાઇનલ છે. કોરોનામાં જે વર્ક ફ્રોમ હોમ કલ્ચર આવ્યું એમાં ભણતા નહીં છોકરા, એટલું બધું ભણવામાં ધ્યાન રૂબરૂ જેટલું સાહેબ દઈએ કે એટલું દઈએ જ ન કે, એ આપણે બધા જાણીએ છીએ. તો પણ જો આ રિઝલ્ટની ટકાવારી વધતી હોય તો શિક્ષણનું સ્તર, ફરીથી કહું છું, શિક્ષણનું સ્તર ક્યાંક ને ક્યાંક ઘટ્યું છે. એ ક્યાંક ને ક્યાંક છે ને એ થાળે પડ્યું છે, ક્યાંક ને ક્યાંક તળિયે વયું ગયું છે. એટલે તમારા છોકરાને તમે લાખો રૂપિયાની ફી ભરીને ભણાવો છો. હવે આ એક નવો મુદ્દો છે કે તમે ફી કાંઈ ઓછી નથી ભરતા, દર વર્ષે વધારો જ આવે છે ફીમાં. તમે બધા જોતા છો, લગભગ એવી એક સ્કૂલ નહીં હોય કે એને ફી ઘટાડી હોય. લાખો રૂપિયા ફી દઈને જો તમારે આવા શિક્ષણના સ્તરમાં ભણાવવો પડતો હોય તો વિદ્યાર્થી અને વાલી મિત્રો, ખાસ એમના વાલી મિત્રોએ અત્યારે જાગૃત થવાની જરૂર છે. હજી ફરીથી કહું છું, આ સિસ્ટમમાંથી હું પસાર થઈ ગયેલો છું. હું ભણેલો છું, બીટેક લગી ભણેલો છું, પ્રાઇવેટ સ્કૂલમાં અને પ્રાઇવેટ કોલેજમાં ભણેલો છું. એટલે તમને આ વસ્તુ કહી શકું છું કે આ અત્યારે શિક્ષણનું સ્તર જે કોરોના પછી છે એ અત્યારે ખાડે ગયું છે. પછી તમારે તોય લાખો રૂપિયાની ફી બગાડવી હોય તો બગાડો, મારી ના નથી, પણ એની એક તમને સમાધાન એ આપતો જાઉં છું કે આનું એક જ સમાધાન છે, સરકાર ઉપર પ્રેશર કરો, શિક્ષણનું સ્તર સુધારો, સરકારી શાળાઓ ખોલાવો અને એને કહો, તમારા એરિયાનો ધારાસભ્ય હોય તો એને ફોન કરીને કહો કે ભાઈ, મારા એરિયામાં સ્કૂલ નથી સારી, મારા છોકરાને ભણાવવો છે સારી સરકારી સ્કૂલમાં, તું ભાઈ સરકારી સ્કૂલ બનાવી દે. આ તમે ફોન કરીને કહો, આખો સમાજ કહો. અત્યારે હમણાં gujaratની ચૂંટણીમાં આપણે જોયું, આખા આખા મોટા મોટા સમાજ બધા એક થયા છે અને બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો ઉપર પ્રેશર લાવ્યા છે. આવું જ પ્રેશર તમે એમ કહું છું સરકારી શાળા બનાવવાનું કેમ નથી કરતા? બધાય સમાજ એક થઈને કરો. હું તો કહું છું કે આ એક એક સમાજ નહીં, એક ગામડું છે, ગામડાના તમામ તમામ સમાજ એક થાવ અને એક દી ધારાસભ્યને બોલાવો અહીંયા મારી, અથવા તો કલેક્ટરને બોલાવો કે મારી જે આ ગામ છે એમાં સ્કૂલ હારામાં હારી જોશે, અથવા તો અમારા 10 ગામ વચારે એક મોટી સ્કૂલ જોશે. આવું પ્રેશર લઈ આવો. જો નહીં લઈ આવો તો અત્યારે શિક્ષણની પરિસ્થિતિ છે એ કથળતી જાય છે. આ નક્કી મારા વાત યાદ રાખજો. જો આવું ન થવા દેવું હોય તો તમારી ખાલી આમાં ફી જ જાય છે, તમને ત્યાં છોકરાઓને મોજ જ કરાવે છે. છોકરા કંઈ ઘરે આવીને એમ નહીં કે અમને આવા મોજ કરાવે છે. આ બહુ સમજવા જેવી વાત છે. છોકરાઓ કોલેજમાં શું હાલે છે એ તમને ઘરે આવીને કહેવાના જ નથી. એટલે છોકરાઓનું ભણતર કેવું હાલે છે એ તમારી પર, તમે ખાલી ફી જ ભરો છો, તમને બાકી કાંઈ ખબર નથી. આમાંથી નીકળી ચૂક્યો છું એટલે કહું છું કે ત્યાં જઈને આ જે પ્રાઇવેટ સ્કૂલ વાળા રહ્યા એ પાસ જ કરાવે છે, પાસ કરવા સિવાય કાંઈ નથી. અને એ બધા માર્ક મૂકી મૂકીને પાસ કરાવે છે. હવે જે કાંઈ કોનું સેટિંગ હોય એ મારો રામ જાણે, બરોબર. અને પ્રાઇવેટ કોલેજવાળા તો ખાસ, પ્રાઇવેટ કોલેજવાળા બધાને પાસ જ કરે છે. આ ચોખ્ખું લખીને રાખજો, કોઈ નપાસ કરતા નથી. ટકાવારી જોજો, બહુ ઓછી છે. આરટીઆઈ મગાવજો, બહુ ઓછી ટકાવારીમાં પાસ થયા છે, નપાસ થયા છે. એટલે આ બહુ સમજવા જેવી વાત છે. તમારા છોકરાઓના ભવિષ્યનો સવાલ છે, પૈસાનો તો સવાલ છે જ, તમે લાખોની ફી બગડવાની જ છે, પણ એથી નહીં વિશેષ તમારા છોકરાઓના ભવિષ્યનો સવાલ છે. મારી આ વાત ખાસ યાદ રાખજો. બહુ આ અતિ સંવેદનશીલ મુદ્દો છે. જો શિક્ષણનું સ્તર સુધારવું હોય તો પ્રાઇવેટ કંપનીના હાથમાં અત્યારે બધું વયું ગયું છે, એ પાછું ખેંચવું જોશે અને સરકારી શાળાઓમાં એને ટ્રાન્સફર કરવું જોશે, તો જ આ વસ્તુ શક્ય થશે, બાકી નહીં થાય. એટલે આ મારા વાત ખાલી ખાસ મારી આ વાત યાદ રાખજો અને પછી આગળ તમારા છોકરાઓનું ભવિષ્ય વિચારજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.